રાજેશ કામે નીકળી ગયા છે. હવે મેં બધું કામ ઉપાડ્યું છે. પહેલાં તો ડબ્બા બધા ખાલી કર્યા. જો આ ડબ્બામાંથી બધું એટલું નીકળ્યું. ચેતન મહિનામાં અમે ફાલુદા અને ફ્રૂટ સલાડ ને બનાવીએ ને ઉનાળામાં, એ બધું પડ્યું હતું. જો એ બધું કાઢ્યું ને આ ગરમ મસાલો અમે ચેતન મહિનામાં બનાવીએ, બાર મહિનાનો ભેગો કરી લઈએ. આજકાલ ચેતન મહિનામાં બનાવીશ ને તો એ તમને બતાવીશ. આમાં છે અથાણું, એ બીજી બરણીમાં કાઢીને આમાં નાખ્યું છે. બધે સાફ કરી નાખું ને હવે પછી પાછા ડબ્બા બધા કોરા કરીને પછી પાછા એમાં ભરી નાખીશ. જો આ ત્રણ ખાના છે, નોખા નોખા, ઉપલા ખાનાને ઉતારી રહે. હવે આના કાલે કરીશ અને પરમદી કરીશ. એક એક દિવસ એક એક ખાનું કરું. ચીકણા થઈ ગયા, હમણાં જ કર્યા હતા દિવાળીમાંથી, હજી બે મહિના થયા છે તો પાછા એટલા ચીકણા થઈ ગયા. અમારે બાર મહિનામાં બાર વાર કિચન સાફ થાય તો એવું ચીકણું ચીકણું થાય. નકર જો અહીંયા બારી છે, અહીંયા બારી છે, અહીંયા દરવાજો છે, તો એવા ચીકણા થાય. તો વાસણ થઈ ગયા છે, બધા ડબ્બા ઉટકી નાખ્યા, હમણાં સુકાઈ જાય ને તપાડીને બધું પાછું એમાં ભરી લઉં. આ ચેતર મહિનામાં લીધા હોય ને તો જો એમને પડ્યા રહ્યા, આજે ફેર ખબર નહીં કેમ બન્યા કે નહીં એને, નકર તો બની જ જાય છે દર વર્ષે. આજકાલ પડ્યા રહ્યા, જજા લઈ લીધા છે. રાજેશને જેટલું મન ફાવે એટલા ઉપાડી આવે ભેગા. સાડા બાર થઈ ગયા છે, હવે જમી લઉં. અત્યારે બપોરે મારે એકલીને જ જમવાનું હોય, રાજેશ ટિફિન લઈ જાય એટલે. જો ખીચડી છે, મેથી બટેકાનું શાક, તીખા ગાંઠિયા, અથાણું ને રોટલી. હવે જમી લઈએ. તમે બધાએ જમી લીધું હશે. સાડા બાર થયા, હું સાડા બાર વાગે જમી લઉં. બપોરે જમી કરીને સૂઈ ગઈ હતી. અત્યારે વાગ્યા છે ચાર. ચાર વાગે ઉઠીને વાસણ ચડાવું, વાસણ બધા ચડાવી, કપડાની ગળી કરી, અંજવારી કાઢી, પછી થોડીક વાર ટીવી જોઈશ તો છ સાત વાગી જાહે. રાજેશ આવશે એટલે આ બધું કાઢ્યું બધું અત્યારે ડબ્બા ભરી નાખે. બપોરે જોયું હતું તો બધા લીલા હતા, પછી મેં લીલા નથી ભરવા, સુકાઈ જાય પછી ભરી. પાછી આવી ગઈ નીંદર, તો સુઈ ગઈ હતી, તો ઉઠી ચાર વાગ્યા. ચાર વાગે ઉઠીને હવે જો બધા વાસણ બાસણ બધું ચડાવી લઉં અને પછી સાંજની રસોઈ કરીશ ને ત્યાં તમને પાછી મળશે. સાંજની રસોઈ કરીને ત્યાં પાછી તમને મળશે. ત્યાં સુધી બાય બાય, ટાટા. તેલ આવી ગયું છે ને નાખી દઉં મરચાં, નાખી દઉં થોડું હળદર, ધાણા જીરું, લીલી મરચી નાખી એટલે થોડીક નાખી, તીખું લાગે ને એટલે નાખી દઉં પાણી. વઘાર થઈ ગયો ને બળી જાય.
ધીમો રાખી. જો ખીચડી છે ને એ કરી નાખી, તુવેર દાળની ખીચડી. વઘારી તો નાખી, ધોઈ નાખી. પાણી છોડે આવી ગયું છે તો ખીચડી તો ધોઈ નાખી, એમાં ઓરી દઉં. ખીચડી ઓરી નાખી દઉં ટમેટા, નાખી દઉં મીઠું. મીઠું જોઈને નાખવું પડે, મારે ખારું બહુ થઈ જાય છે અમારે. આમ જાણે મીઠું નાખું તોય ખારું થઈ જાય છે. ચાર પાંચ સીટી કાઢી નાખીશ તો સરસ થઈ જાય તુવેર દાળની ખીચડી. મારા જેટલા કોઈને વાસણ થાય પણ એટલા ઢગલો જ વાસણ થાય છે, બે જણા તોય.